માળિયા હાટીના તાલુકાના કડાયા ગામના શહીદ થયેલા આર્મી જવાન હેમરાજભાઈ ચુડાસમાને પાંચ વર્ષ પૂરા થતા શ્રદ્ધાંજલિ અને પરિવારજનોને સન્માનપત્ર અપાયું. ગઈ લોકસભાની ચૂંટણીમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલા મતવિસ્તારમાં ઓન ડ્યુટીમાં ચાલુ ફરજમાં શહીદ થયેલા માળિયા હાટીના તાલુકાના કડાયા ગામના વીર શહીદ હેમરાજભાઈ મંજીભાઈ ચુડાસમાને શહીદ થયાને આજે પાંચ વર્ષ પૂરા થયા છે, ત્યારે રાજસ્થાન જોધપુરના આઈટીબીપી આર્મીના ઓફિસરો, આર્મીના જવાનો તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમાના નાના ભાઈ કેતનભાઈ ચુડાસમા દ્વારા દ્વારા શહીદ પરિવારના ઘરે જઈને વીર શહીદ હેમરાજભાઈના પિતા મંજીભાઈ, માતા લાભુબેન અને ભાઈ ગજરાજભાઈના ઘરે રૂબરૂ જઈને સન્માનપત્ર આપીને સન્માનિત કરાયા છે અને આઈટીબીપી રાજસ્થાનના આર્મીના ઓફિસરો દ્વારા વીર શહીદ હેમરાજભાઈ ચુડાસમા ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપેલ છે. આ કાર્યક્રમમાં સરપંચ લખમણભાઈ ચુડાસમા, મહેશભાઈ રાઠોડ, નરેશભાઈ રાઠોડ અને મોટી સંખ્યામાં કડાયા ગામના સ્કૂલના વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો અને આગેવાનોએ હાજરી આપી હતી.
માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.